જય માતાજી. આજે મને એક કાચી કેરી મળી બજારમાં, તો હું લઈ આવી એને અને આજે એનો આપણે સંભારો કરીશું, કાચો સંભારો. તો એકદમ નાના નાના પીસ કરી મીઠું, મરચું અને ધાણા જીરું નાખવાનું છે. આમાં તેલ કે કંઈ નહીં આવે કે નથી એનો વઘાર કરવાનો. અને બધું મિક્સ કરી અને એની અંદર ગોળ નાખી દેવાનો. આ એકથી દોઢ કલાકમાં થઈ જશે અને ખૂબ જ સરસ લાગે છે ખાટો મીઠો. તો ચોક્કસથી એક વખત બનાવજો. તમારા ટેસ્ટ પ્રમાણે મરચું અને મીઠું નાખવાનું. હવે ગોળ મિક્સ કરી દઈએ અને થોડી થોડી વારે હલાવતા રહેવાનું છે. તો એકથી દોઢ કલાકમાં સરસ રસો થઈ જશે એનો. થોડી વાર માટે આપણે ઢાંકીને રહેવા દઈએ, પછી હલાવશું પાંચ દસ પાંચ દસ મિનિટે. આવી રીતે મિક્સ કરીને ઢાંકીને રહેવા દેવાનું થોડીક વાર માટે. ને જુઓ, હવે દોઢેક કલાક થયો છે તો કેટલું સરસ થઈ ગયું છે. આમાં તેલનો કે કોઈ જ વઘાર નથી. તો વીડિયો સારો લાગ્યો હોય તો શેર કમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.